નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ અને હું છું તમારી સાથે નિકિતા. આજે હું આવી ગઈ છું મહેસાણાની જે ફાઇન આર્ટસ કોલેજ છે. Yes, fine arts, not fine arts. હા, કારણ કે ઘણા લોકોને જે હું પર્સનલી ઓળખું છું, જે લોકોને મેં કીધું છે કે હું આજે ફાઇન આર્ટ્સ કોલેજમાં જાઉં છું, અહીંયા એક્ઝિબિશન છે, અહીંયા આ થાય છે, they don't know even. મહેસાણામાં રહે છે છતાં પણ ઘણા લોકોને ખબર નથી કે મહેસાણામાં ફાઇન આર્ટસ કોલેજ ક્યાં આવેલી છે. તો અહીંયા આગળ જે બેસિકલી ફાઇન આર્ટ્સ એક સબ્જેક્ટ છે કે જે કલા છે, જે લોકોને ચિત્ર બનાવવું ગમે છે, જે લોકો પોતાના ઇમોશન્સ એક ચિત્ર થ્રુ રજૂ કરતા હોય છે, એમના માટે ખૂબ જ સરસ જગ્યા છે. અહીંયા આવીને કોઈ પણ ઉંમરની કોઈ મર્યાદા એવી નથી કે કોઈ એવી જાતની કે કશું જ નથી, કોઈ પણ અહીંયા આવીને શીખી શકે છે. તો આ કોલેજમાં આર્ટ એક્ઝિબિશન એકચ્યુઅલી ચાલુ કરવામાં આવ્યું છે, જે અહીંયા સ્ટુડન્ટ્સ છે એ લોકોના થ્રુ જે આર્ટ રેડી કરવામાં આવ્યું છે એની એક ખૂબ જ સરસ મજાની ઝલક અહીંયા દેખાય છે. આ સ્ટાર્ટ થાય છે 24થી લઈને 27 તારીખ સુધી અને એકચ્યુઅલી તમે કાલનો દિવસ અને પરમ દિવસ અહીંયા વિઝિટ કરી શકો છો. ટાઈમિંગ છે સવારે 8થી તે બપોરના 2 વાગ્યા સુધી. Don't miss this guys, કારણ કે ઘણા એવા લોકો છે મહેસાણામાં આટલું સરસ હિડન ટેલેન્ટ જે છે એ કોઈને ખબર જ નથી કે અહીંના આ બાળકો છે એટલા સરસ મજાનું પેઇન્ટિંગ કરે છે. આને એક માધ્યમ મળવું જોઈએ, એક મીડિયમ મળવું જોઈએ, સપોર્ટ મળવો જોઈએ કે દરેક જણ સુધી, દરેક એક ખૂણા ખૂણામાં લોકો સુધી આ વસ્તુ પહોંચવી જોઈએ અને સપોર્ટ ફૂલ મળવો જોઈએ. ઓકે, તો આપણી સાથે અત્યારે આજે કોલેજના ફેકલ્ટીઝ છે એ છે આપણી સાથે હાજર. આપણે એમની સાથે થોડી વાત કરશું. નમસ્કાર સર, આપનું નામ?
નમસ્કાર, રાજેન્દ્ર પટેલ.
અને આપનું?
મહેન્દ્રભાઈ પ્રજાપતિ.
ઓકે, આટલું સરસ મજાનું જે એક્ઝિબિશન કર્યું છે તો એની પાછળનો પર્પઝ શું છે સૌથી પહેલું?
મેઇન પર્પઝ તો એ છે કે વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ વર્કકામ કર્યું છે એ વર્કકામ પ્રદર્શિત થાય તો જે નવા વિદ્યાર્થીઓ આવ્યા છે એ વિદ્યાર્થીઓ આ વર્ક જોઈએ અને એ લોકોને પ્રેરણા મળે અને આગળ વધે, એના માટે અમે દર વર્ષે આ એક્ઝિબિશન કરીએ છીએ.
ખાસ કરીને પૂછવા માંગીશ કે મહેસાણામાં આ રીતનું જે આર્ટ હોય છે એ હજી લોકો સુધીમાં એટલું હજી વિકસિત નથી થયું, લોકોને હજી ખબર નથી, તો એની પાછળ જે આ લોકોની મહેનત હોય છે એ તમે થોડી વધારે કહેશો તો.
મહેસાણામાં જનરલ ફાઇન આર્ટસ કોલેજ કોઈને કહીએ તો ફાઇનાન્સ સાંભળે છે પહેલાં તો, એટલે ફાઇનાન્સ નહીં પણ fine art, એટલે લગભગ ઘણા મિત્રોને ખબર હોતી નથી, પણ fine art કોલેજ એક સરસ કામ કરી રહી છે. લગભગ આ અમારી કોલેજનું 44મું એન્યુઅલ એક્ઝિબિશન છે અને આ એક્ઝિબિશનમાં છોકરાઓએ લગભગ 800 જેટલા એમના વર્ષ દરમિયાનની એસાઇનમેન્ટ રજૂ કરી છે અને એ એસાઇનમેન્ટોમાં અમે દરેક class wise first, second, third number બી આપીએ છીએ બેસ્ટ વર્કના, અને એનાથી છોકરાઓ પ્રોત્સાહિત થાય અને બેસ્ટ કામ કરે એ અમારો આશય હોય છે.
ઓકે, તો અંદાજે કેટલો સમય લાગે છે આ બધું તૈયાર કરતા?
એકચ્યુઅલી આ છે વર્ષ દરમિયાન જે શરૂઆત થાય છે, એટલે જૂન મહિનામાં કોલેજ ચાલુ થાય તે મે એટલે માર્ચ સુધી એક્ઝામ શરૂઆત થાય એ પહેલાં એ લોકોના વર્ષ દરમિયાનનું ટોટલી વર્ક હોય છે. એટલે વર્ષ દરમિયાન અલગ અલગ વિષયોમાં એ લોકો જોડે જે એડવર્ટાઇઝિંગનો જે વિષય છે એના અનુસંધાને એમને અલગ અલગ વસ્તુ શીખવાડવામાં આવે છે અને દરેકની એક એસાઇનમેન્ટ તરીકે એ લોકોને બનાવવાની હોય છે અને એ પછી એમના પોર્ટફોલિયો પછી છેલ્લા દિવસે અહીં આપણે રજૂ કરીએ છીએ, જેથી કરીને બધા વિદ્યાર્થીઓ અથવા તો આમ જનતા જોઈ શકે.
ઓકે, એમનું કે હમણાં આખા જે વર્ષ દરમિયાન કે જે એમને અસાઇનમેન્ટ્સ ને બધા ટાસ્ક આપવામાં આવે છે એ બધા જ એ લોકો રેડી કરે છે અને પછી અહીંયા એ બધા જ ડિસ્પ્લે કરવામાં આવે છે.
ડિસ્પ્લે કરવામાં આવે છે.
જે મહેસાણાના લોકો છે, પબ્લિકને સ્પેશિયલ ઇન્વિટેશન આપવામાં આવે છે, બતાડવામાં આવે છે કે આટલું સરસ મજાનું ટેલેન્ટ મહેસાણામાં પણ છે, રાઈટ? તો આપણે થોડી ટૂર કરશું, તમે થોડું આ બધા વિશે સમજાવશો કે કેવી રીતે એમને ક્રિએટ કર્યું છે, શું છે?
હવે આ જે વિષય છે એ ગવર્મેન્ટે ડિઝાઇન કરેલો છે અને ગવર્મેન્ટના જે પોર્ટફોલિયો પ્રમાણે જે વિષયો આવતા હોય એ વિષયો અનુસંધાને વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને કામ કરવાનું હોય છે. એની અંદર press layout, hoardings, magazine ad, posters, પછી જનરલી આપણે જે ડેંગલર, આ અલગ અલગ વિષયો છે અને અલગ અલગ વિષયો પર એ લોકોને કામ કરવાનું. આ જે છે એકચ્યુઅલી પ્રેસ લેઆઉટ છે. અહીંથી એક વિષય એ લોકોને આપવામાં આવે, એ વિષય અનુસંધાને પહેલાં વિદ્યાર્થી રફ બનાવે પેપરની અંદર, એના માઇન્ડમાં આઈડિયા વિચારે, આઈડિયા વિચાર્યા પછી રફ પેપરની અંદર એ વર્ક કરે, એ વર્ક પછી અમે એનું સજેશન કરીએ કે એની અંદર શું સુધારા વધારા છે. પછી એક ઓકે થઈ ગયા પછી વિદ્યાર્થી કોમ્પ્યુટરની મદદથી કોમ્પ્યુટરના એપ્લાય કરી અને આખી ડિઝાઇન તૈયાર કરે છે. અને ડિઝાઇન તૈયાર થતી વખતે ઘણા લોકો અમારે એને ગાઈડન્સ કરવું પડતું હોય છે અને ગાઈડન્સ સાથે આખી ડિઝાઇન તૈયાર થાય અને આ એડવર્ટાઇઝિંગ પછી આપણે ન્યૂઝપેપર, મેગેઝિન, હોલ્ડિંગ અલગ અલગ જગ્યાએ પ્રિન્ટ થતી હોય છે.
એક અલગ આખું સોફ્ટવેર હોય છે.
હા, કોરલ ડ્રો એ આખું સોફ્ટવેર છે. Photoshop, Corel Draw, page maker આ ગ્રાફિક્સના સોફ્ટવેર છે અને ગ્રાફિક્સના સોફ્ટવેરનો ઉપયોગ કરીને આખું વર્ક કરવામાં આવે છે.
ઓકે, તો હવે આપણે જે અહીંયા સ્ટુડન્ટ છે એમની સાથે વાત કરશું અને એમને જે ક્રિએટ કર્યું છે એના વિશે પણ. તમારું નામ?
Patel Prince, fine art fifth year.
Okay, શું તમે ક્રિએટ કર્યું છે આમાંથી?
મોસ્ટલી ફિફ્થ યરની અંદર ઘણા બધા આપણા સબ્જેક્ટ્સ આવે છે કે પ્રેસ લેઆઉટ થઈ ગયો, પોસ્ટર થઈ ગયા, બેનર્સ, હોર્ડિંગ્સ, ઘણા બધા આવે છે. તો અત્યારે હું પર્સનલી મારા જોડે હાલ પડી છે બુકલેટ, જે આપણે કેટલોગ ડિઝાઇન્સ. મોસ્ટ ઓફલી જે સોફ્ટવેર અકોર્ડિંગ થઈ ગયા, પછી કંપનીઝ થઈ ગઈ, જે પ્રોડક્ટ્સ માટે બનાવતા હોય છે મોસ્ટલી. તો આ જે છે એ સોફ્ટવેરનું છે, જેના અંદર અમે ખુદ બી ડિઝાઇન્સ કરતા જ હોઈએ છીએ. કોરલ ડ્રો જેનું લેટેસ્ટ વર્ઝન હતું ને, એની બુકલેટ બનાવી હતી અમે, કે જેની અંદર મોસ્ટલી કે જે કંપનીના બધા જે કમ્પોનન્ટ્સ આવી ગયા, કે હિસ્ટ્રી થઈ ગઈ, એનું એજ્યુકેશન્સ થઈ ગયું, એના જે નવા ફીચર્સ આવશે તો એ અકોર્ડિંગ છે, પછી એમના ટૂલ્સ શું છે, તો એ બધું ઇન્ટ્રોડક્શન કરવાની ટ્રાય કર્યો છે, જે આ બુકની અંદર છે, બધી ટોટલી ડિઝાઇન્સ છે.
ઓકે, એક કંપનીના એક બુકલેટ પણ તમે તૈયાર કરો છો?
હા. હા, એ કેટલોગ ડિઝાઇન્સ કે જે સ્ટેશનરીનો એક પાર્ટ હોય છે, તો મોસ્ટ ઓફલી બધી સ્ટેશનરીઝને એ બધું અમારા આની અંદર આવતું હોય છે.
તો તમારું વિઝન શું છે કે તમે અહીંયા આગળ અત્યારે શીખી રહ્યા છો, આફ્ટર that તમારા ફ્યુચરમાં શું પ્લાનિંગ છે?
યસ, fine art industry બહુ વાઇલ્ડ ઇન્ડસ્ટ્રી છે. એક વસ્તુ કહીએ એના અંદર સ્પેસિફિકેશન્સ નથી કરતી. આની અંદર આર્ટિસ્ટની કોઈ બી નાનાથી નાની જગ્યામાં અને મોટાથી મોટી જગ્યામાં કામ મળી જ રહેશે. તો ઘણી બધી ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ છે, એના ડિઝાઇન્સ હોય છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ છે, તો પછી એની અંદર થાય, પછી ઇલુસ્ટ્રેશન્સ થઈ ગયા અમુક, પછી એનિમેશન્સની અંદર વર્ક્સ થઈ ગયા.
ઓકે,
તો ઘણી બધી જગ્યા છે. તો વર્ક્સ ઘણું વાઇલ્ડ છે, આની અંદર કોઈ ફિક્સ ના કહી શકાય કે શું થાય છે.
અમે પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય છે, કોઈ પણ કંપની હોય છે, એમની એમની એડવર્ટાઇઝ માટે, માર્કેટિંગ માટે એક પ્રોપર જે બુકલેટ તૈયાર કરવાની જ હોય છે, જેમાં એમની બધી ડિટેલ્સ ને બધું હોય છે.
હા હા, યસ
તો they already need you always. Okay, so ઘણું બધું વર્ક છે અને ઘણા બધા સ્કોપ પણ છે આ વસ્તુના.
yes, of course.
યસ, ઓકે, અપ નેક્સ્ટ હવે આપણે આવી ગયા છે બીજા એક વિષય સાથે અને બીજું એક અલગ જે આર્ટ અહીંયા દેખાઈ રહ્યું છે, અલગ પ્રકારનું. ખાસ કરીને આમાં વાત એ કરીશ કે અહીંયા મારી સાથે જે બેન છે, ડિસેબલ છે and she can't hear and she can't speak actually, છતાંય આ જે કળા છે એને કોઈ જ ભાષાની કે કોઈ જ અવાજની જરૂર નથી હોતી, કારણ કે આપણે ઇમોશન હોય છે, આપણે બોલવું કે સાંભળવું જરૂરી નથી હોતું, પણ આ એક જ એવી વસ્તુ છે, આ એક જ એવું આર્ટ છે જેના થ્રુ આપણે આપણા ઇમોશન છે એક્સપ્રેસ કરી શકીએ છીએ.
દિયા.
એમની ફ્રેન્ડ અત્યારે સાથે. તમારું નામ?
યાત્રી રાઠોડ.
ઓકે, આમનું પૂરું નામ શું છે?
Diya Prajapati Dasharathbhai.
Okay, so basically અહીંયા આપણે સાઇન લેંગ્વેજથી આપણે અત્યારે એમને સમજાવીશું, તો એમને જરા પૂછશો કે એમને એમનું આર્ટ આમાંથી કયું છે?
ઓકે.
પાછળ પેલું
ફોટોગ્રાફી છે.
ઓકે
આખા ક્લાસમાં બધાનું અલગ અલગ જ ભરાવેલું છે એમ કે છે.
ઓકે, આમાંથી એમનું કયું છે સ્પેસિફિક?
પેલું લાઈવ છે, લાઈવ છે ભરત મોટી લોકો.
લાઈવ બી છે ને અહીંયા બી હેન્ડવર્કમાં એ લોકોએ વર્ક કરેલું છે. આ બી આજે જ લીધું છે, એનું પોતાનું મોડલ ફોટો છે. અને એવરયુથનું જે એને ફેસવોશ લીધું છે એનું પ્રોડક્ટ લેવાની હતી, એ ડિટેલ એની લખવાની હતી કે એ ફેસવોશનું શું છે અને શું નથી, એ ખબર પડે. રિસર્ચ મારે છે અને બધું ગોઠવીને જાતે કરે છે, સર જોડે પાસ કરાવે છે રફ ડિઝાઇનમાંથી અને બનાવે છે. એ મોડલ તો એને પોતાનું જ લીધું છે એમ કે. અહીંયા મોડલ બેસાડેલું હોય છે ને, અને જે માધ્યમ આપ્યું હોય અમને દોરવાનું, ધારો કે વોટર કલર છે કે પેન્સિલ શેડિંગ છે, એનું મસ્ત રીતે પ્રેક્ટિસ કરી છે તો એ અહીંયા બેસાડેલો હોય ને માણસ તો એનું દોરવાનું, વોટર કલર હોય કે કોઈ બી હોય, એનું ડિટેલિંગ મસ્ત રીતે કરી દેવાનું.
અહીંયા બહુ સરસ મજાના ફોટોસ પણ મને દેખાઈ રહ્યા છે. આના વિશે સર થોડું મને જણાવો.
અહીંયા જે આ ફોટોગ્રાફ જોઈ રહ્યા છો એ વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન એક પ્રોજેક્ટ આપવામાં આવે છે કે એ લોકો પોતાના જ મોબાઈલથી બેસ્ટ ફોટોગ્રાફી કરે કોઈપણ જાહેર જગ્યાની, જે એમને સરસ લાગે, અને એ ફોટોગ્રાફી કર્યા પછી એમાંથી અમારી જોડે પાસ કરાવે છે અને ચાર ચાર પ્રિન્ટ અહીંયા કોલેજમાં સબમિટ કરાવે છે કે જેને બેસ્ટ ફોટોગ્રાફી તરીકે અમે લઈએ છીએ અને એને પ્રદર્શનમાં અહીં મૂકવામાં આવે છે.
ઓકે, તો we can say કે જેને ફોટોગ્રાફી શીખવું છે તો એનું બેઝ પણ અહીંયા કદાચ શીખવા મળી જાય છે, રાઈટ?
હા, બેઝિક અમારું સેકન્ડ યરમાં અમે ફોટોગ્રાફી માટે બહારથી ફોટોગ્રાફર જે હોય સ્પેશિયાલિસ્ટ એમને પણ બોલાવીએ છીએ અને એ પણ કેમેરા બાબતે, ફોટોગ્રાફી બાબતે એ પણ ગાઈડ કરવામાં આવે છે અને છોકરાઓ ફોટોગ્રાફી પણ એ રીતે શીખે છે.
વન મોર થિંગ મને અહીંયા બહુ સરસ દેખાય કે અહીંયા જે મેસેજીસ પણ એન્વાયરમેન્ટને લગતા એના થ્રુ એના વિશે પણ આ લોકોએ બનાવ્યા છે, રાઈટ? જે આર્ટ છે તો એના વિશે થોડું જણાવો.
અહીંયા અમે સમાજ ઉપયોગી જે સમાજમાં સમસ્યાઓ હોય છે કે સ્વચ્છતા અભિયાન છે કે ધૂમ્રપાન છે, નશાબંધી છે, તો સમાજને ઉપયોગી જે પર્યાવરણનું સંરક્ષણ થાય એ માટેના પણ સબ્જેક્ટ બધા આપીએ છીએ સમાજ ઉપયોગી, અને એના અનુરૂપ એ લોકો પોસ્ટર તૈયાર કરે છે અને પોસ્ટર અમે અમદાવાદમાં પણ એ મોકલીએ છીએ લલિત કલામાં ભાગ લેવા માટે.
ઓકે,
કે પ્લાસ્ટિક પોલ્યુશનનું છે અહીંયા એક પેલું કે ગાય પ્લાસ્ટિક ખાય છે પણ પ્લાસ્ટિક એને ખાઈ જાય છે, એ કેવું સરસ પોસ્ટર તૈયાર કર્યું છે.
હા, બહુ ઇનોવેટિવ વેમાં આ લોકો જે છે એ કરતા હોય છે અને અહીંયા આગળ ડિસ્પ્લેમાં બનાવે.
હા, કે લોકોને અસર કરે. અહીંયા પોસ્ટર પણ એવી રીતે તૈયાર કરે છે કે એનો સ્લોગન હોય અને એક ચિત્ર હોય, તો ચિત્ર પણ એને અનુરૂપ હોય છે સ્લોગનને, કે કદાચ સ્લોગન વાંચવાથી ના ખ્યાલ આવે તો પણ ચિત્ર જોઈને પણ લોકોને મેસેજ મળે કે આ શું કહેવા માગે છે અને આપણે શું કરવું જોઈએ.
કોઈ બી ટ્રાન્સપોર્ટના વાહન હોય એના ઉપર લગાવીને બી આપણે એડવર્ટાઇઝ કરી શકીએ. હમણાંનો જ છે કે મહાકુંભ હતો આપણે, તો એના માટેની એડવર્ટાઇઝ માટે ટ્રાન્સિટનો અમને આપેલી હતી અસાઇનમેન્ટ, તો એ બનાવેલી છે.
નીચે બેનર લાગેલા છે એના વિશે
નીચે બેનર, આ અત્યારના જ આપણા એક્ઝિબિશનનું બેનર છે કે જે એડવર્ટાઇઝ માટે કે લોકોને ખબર પડે કે આ તારીખથી આ તારીખ સુધી એક્ઝિબિશન છે, આ જગ્યાએ છે, એના માટે એનું.
તમે લોકો જાતે ડિઝાઇન કરો.
હા, અમે જાતે જ ડિઝાઇન કરેલું છે આ.
આ પેકેજિંગ ડિઝાઇન છે. અમને સર દ્વારા સબ્જેક્ટ આપવામાં આવે કે તમારે ક્લોઝઅપ છે, કોઈ કોલગેટ છે કે એ રીતેનું પેકેજિંગ ડિઝાઇન બનાવવાની હોય છે. એમાં અમને માપ આપવામાં આવે અને એમાં પછી આપણે આપણી રીતે કલર કોમ્બિનેશન કરી એમાં ઇલસ્ટ્રેશન મૂકી શકીએ છીએ અને એ રીતે આપણે એવી એક સુંદર પેકેજિંગ ડિઝાઇન ક્રિએટ કરવાની કે જે ગ્રાહક જોવે, પબ્લિક જોવે અને એનાથી અટ્રેક્ટ થઈ અને આપણી પ્રોડક્ટ ખરીદે.
અમને બધાને કોલેજમાંથી અલગ અલગ રીતે, એટલે અલગ અલગ લોકેશન ઉપર લઈ જાય છે અને આ બધા સ્કેચ બધાએ અમે બધાએ વર્ક કરેલું છે અને સ્ટાર્ટિંગથી જ ફર્સ્ટ યરથી અત્યાર સુધી ફિફ્થ યર સુધી આ સ્કેચિંગનું માધ્યમ આવતું જ હોય છે. મેઇન એ જ હોય છે સ્કેચિંગનું. તો અમે આ બધાએ અલગ અલગ જગ્યાએ લોકેશન ઉપર જઈ આ સ્કેચ અમે ડ્રો કર્યા હતા અને આ અમારું વર્ક છે.
One more student we have here કે જે ડિસેબલ છે અને જે સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા. એમનું નામ રિદ્ધિ ઠક્કર છે અને ફર્સ્ટ યરમાં છે.
ઇમોશન એવો હોય છે દરેકની પાસે હોય છે, પણ એક્સપ્રેસ કરવા માટે કેવું હોય છે, કોઈક લખીને કરે છે કે કોઈક બોલીને, કોઈક ગાઈને, કોઈક ડાન્સ કરીને. But this is the only thing કે આર્ટ, fine art એવી વસ્તુ છે કે પેઇન્ટિંગ થ્રુ એમના જે આઈડિયાઝ હોય છે, જે ઇમોશન્સ હોય છે, એ લોકો એક્સપ્રેસ કરતા હોય છે. એમના પેરેન્ટ અત્યારે આપણી સાથે છે. સર, તમારું નામ?
વિપુલ ઠક્કર.
ઓકે, તો તમારી ડોટરને ક્યારે આઈડિયા આવ્યો કે તમારે આ ફાઇન આર્ટ્સમાં મૂકવી છે? શું હતું એક્ઝેક્ટલી?
એકચ્યુઅલી એને પોતાનો ઇન્ટરેસ્ટ હવે ડ્રોઈંગમાં વધારે હતો. પછી મેં એને પૂછ્યું કે તારે હવે આગળ સ્ટડી કરવી છે? તો કે પપ્પા નહીં. એની સાઇન લેંગ્વેજમાં એને મને કીધું કે મારે ડ્રોઈંગમાં, એટલે મેં એને ફાઇન આર્ટ્સ ચોઈસ કર્યું. ફાઇન આર્ટ્સમાં એડમિશન લઈ લીધું.
ઓકે, અત્યારે કેવો રિસ્પોન્સ છે, કેવું કરી લે છે?
Very good. અત્યારે બહુ સારો રિસ્પોન્સ છે. મારો બી એ એક ફોટો હતો એના બંને સાથે, અમારા બંનેનો, એમાં એને ડ્રોઈંગ બહુ સરસ કર્યું છે.
ઓકે,
આ એને કલર પેન્સિલમાં બનાવેલું છે, એમાં કેલિગ્રાફી કરી છે. એમાં કોઈ પણ વસ્તુ લઈ શકાય છે. તેને ફ્રૂટને લીધું છે, બાસ્કેટ લીધું છે ને એમાં કેલિગ્રાફી કરી છે. આ ડોટ ડોટ કરીને પેઇન્ટિંગ બનાવેલું છે, એટલે એને સ્ટ્રીપલિંગ આર્ટ કહેવામાં આવે છે. ટપકા ટપકા ઉપરથી જે જગ્યાએ વધારે ડાર્ક ટચ દેખાતો હોય ત્યાં નજીક નજીક કરવામાં આવે છે એ ટપકાઓ, એ રીતે આ બનાવવામાં આવેલી છે. અને આ નેગેટિવ પોઝિટિવની અસાઇનમેન્ટ છે, તેમાં એક બાજુ નેગેટિવ ને એક બાજુ પોઝિટિવ બતાવવામાં આવેલું છે. અને આ એવી અસાઇનમેન્ટ છે જેમાં કોઈ આપણે આકાર લઈ અને તેને નાના મોટા કરીને કોઈ આકાર બનાવવાનો છે. તો આ બધા વિદ્યાર્થીઓએ એમની રીતે જે ક્રિએટિવિટી રીતે એમની રીતે બનાવ્યા છે.
આપના હવે આપણી પાસે જે સેકન્ડ યરના સ્ટુડન્ટ છે એ છે. તમારું નામ?
જોશી પૂજા.
ઓકે, અને કેવો ઓવરઓલ એક્સપિરિયન્સ? મજા આવે છે આ કોલેજમાં?
બહુ જ.
આ સબ્જેક્ટ લઈને આમ ખુશી થઈ કે ના ભાઈ, આ ફિલ્ડમાં આગળ જઈએ છે, મજા.
હા, આમ તો મોસ્ટ ઓફલી કેવું હોય કે કોલેજ જવાનો કંટાળો આવે બધાને, પણ અમને એવું થાય કે ઘરે નથી જવું.
કે તમે છે ને વચ્ચેવાળા યરના છો, કેમ કે ફર્સ્ટવાળા એ તમે જુનિયર્સને જુઓ છો પ્લસ સિનિયર્સને જો, તો કેવો આ માહોલ રહે છે?
હા, સિરિયસ નથી. સિનિયરને અમે એ બધું શીખીએ, મજા આવે આમ.
ઓકે, હવે અહીંયા મને અલગ અલગ બધા ફોન્ટ્સ દેખાઈ રહ્યા છે, શું છે એક્ઝેક્ટલી?
આમાં અલગ અલગ ફોન્ટ છે, ઇટાલિક ફોન્ટ, બોલ્ડ, એ બધા અલગ અલગ આવે. પછી એમાં શું કહેવાય, 9થી 10 સુધીના હોય છે, તો એ અમુક ન્યૂઝમાં વપરાય, અમુક પ્રિન્ટિંગમાં વપરાય, એ રીતે વપરાતા હોય છે.
ઓકે,
ઉત્તર ગુજરાતની અંદર mehsana ખાતે આ એક જ કલા સંસ્થા છે. આ કલા સંસ્થા ગવર્મેન્ટ માન્ય છે અને આની અંદર 5 વર્ષનો ડિપ્લોમા એપ્લાઇડ આર્ટનો કોર્સ ચાલે છે, જે ધોરણ 10 પછી એના રિઝલ્ટ પછીના અઠવાડિયાની અંદર અહીંયા એડમિશન પ્રક્રિયા ચાલતી હોય છે અને આખો ટોટલી ગ્રાફિક ડિઝાઇનનો કોર્સ છે. આ કોર્સ કર્યા પછી કોઈપણ વિદ્યાર્થી ક્યારેય બેકાર અમે જોયો નથી અને રહેતો પણ નથી. આજની તારીખની અંદર જે વિદ્યાર્થીઓ ડિપ્લોમાની અંદર પાસ કરીને જશે એ લોકો માટે ઓપોર્ચ્યુનિટી નોકરી માટે તૈયારી જ છે અને મિનિમમ મેં જનરલી બધી એડ એજન્સીઓ અને ફાર્માસ્યુટિકલ કંપનીઓ અત્યારે આર્ટિસ્ટોની રાહ જોઈને બેઠી છે, પણ અહીંયા જનરલી આર્ટિસ્ટો બહુ ઓછા છે, કારણ કે વિદ્યાર્થીને એડમિશન કમ થાય છે. એ વધુ થાય એવી અવેરનેસની જરૂર છે. આ એડમિશનની પ્રક્રિયામાં એવું છે કે ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. ધોરણ 10 પછી મિનિમમ ઉંમર એની 15 વર્ષ અને વધુમાં વધુ 22 વર્ષની ઉંમર હોવી જોઈએ. અને એકચ્યુઅલી ઓબીસી અને બીસી બક્ષી માટે 5 વર્ષની છૂટછાટ છે, બરાબર? અને એ તમારું એડમિશન એસએસસીનું રિઝલ્ટ પછી તરત અહીંયા ફોર્મ એપ્લાય કરવાનું હોય છે કોલેજમાં, અને એ કોલેજ પ્રક્રિયા બોર્ડ થ્રુ થાય છે. અને વિદ્યાર્થીઓની ફી વાર્ષિક ફક્ત 240 રૂપિયા છે અને બહેનોની ફી ફક્ત વાર્ષિક 40 રૂપિયા છે. એટલે બહુ જ નોમિનલ રકમની અંદર અને સરસ 5 વર્ષનો ડિપ્લોમા કોર્સ થયો છે. એટલે હું એવું કહું છું કે mehsana ખાતેના નજીકના જે કંઈ કલામાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ છે એ અહીંયા એડમિશન લઈ અને આ પ્રક્રિયાને વધુ સક્રિય બનાવે અને પોતાનું કારકિર્દી આ કલાની દ્રષ્ટિએ ઉજ્જવળ બનાવે એવી અપેક્ષા છે.
ઓકે, અગર લોકેશનની વાત કરું, જે લોકોને નથી ખબર પડી રહી exactly, they can't locate this. આ વસ્તુ એક્ઝેક્ટલી આવી છે જે જૂની કોર્ટ છે પાછળ મારે એક્ઝેક્ટ દેખાય છે, એના નવું જે સ્ટેડિયમ બનાવ્યું છે એની પાછળના ભાગમાં છે. અધરવાઇઝ તમે લોકો જે નવી કોર્ટ છે ત્યાંથી પણ આવી શકો છો. વણિકા ક્લબ એક્ઝેક્ટ બાજુમાં છે. વણિકા ક્લબથી પણ તમે આ જે રસ્તો છે, વચ્ચેની આ ગલી છે, ત્યાં આગળ અંદર આવીને આ બિલ્ડિંગ છે the New Progressive Education Trust Mehsana, જે ફાઇન આર્ટસ કોલેજ છે, મહેસાણાની ઇકલોતી કોલેજ છે જ્યાં આગળ ફાઇન આર્ટ્સ શીખવાડવામાં આવે છે અને આ કળાની ખરેખર કદર થવી જોઈએ.